શું કહે છે આજે તમારા ભાગ્યના સિતારા? જાણો મેષથી મીન રાશિના જાતકો માટે આજનું સચોટ રાશિફળ. કોના ભાગ્યના દ્વાર ખુલશે અને કોને મળશે સફળતા, જાણ્યો અહીં. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે દેશભક્તિ અને ઉત્સાહ સંચારથી ભરપૂર રહેશે. સામાજિક કાર્યોમાં સક્રિય ભાગ લેવાથી તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે અને માન સન્માન મળશે. કરિયરમાં કોઈ નવો પ્રોજેક્ટ અથવા જવાબદારી મળવાના યોગ છે, જે ભવિષ્યમાં આર્થિક લાભ કરાવશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા રહેશે અને તમે કોઈ મહત્વના ઘરેલું વિષય પર ચર્ચા કરશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ ઉત્તમ છે, પરંતુ વાહન ચલાવતી વખતે ઉતાવળ ટાળવી. સાંજનો સમય પરિવાર સાથે પસાર કરવો આનંદદાયક રહેશે. માતા પિતાના આશીર્વાદથી આજે તમારું અટકી પડેલું કામ પૂરું થશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ એ આર્થિક આયોજન માટે ખૂબ જ અનુકૂળ છે. કોઈ જૂના રોકાણમાંથી અણધાર્યો નફો મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. મનમાં ચાલી રહેલી દ્વિધાઓનો અંત આવશે અને તમે માનસિક શાંતિ અનુભવશો. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે અથવા મહેમાનોનું આગમન થશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાનો આ યોગ્ય સમય છે. ખાણીપીણીમાં સાવધાની રાખવી, નહીતર પેટની સમસ્યા થઈ શકે છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારો રસ વધી રહ્યો છે. કુંવારા લોકોના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિની એન્ટ્રી થશે. મિથુન રાશિના જાતકો માટે આ પ્રજાસત્તાક પર્વ નવી તકો લઈને આવશે. વેપારમાં જો કોઈ નવો સોદો કરવા માંગતા હોવ તો આજનો દિવસ એ શ્રેષ્ઠ છે. ઓફિસમાં તમારા કામની પ્રશંસા થશે અને ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે. ભાઈ બહેનોના સાથેના સંબંધોમાં નિકટતા વધશે અને કોઈ જૂની મિલકતોનો વિવાદ ઉકેલાઈ શકે છે. પ્રેમ સંબંધોમાં રહેલા જાતકો માટે આજનો દિવસ એ રોમેન્ટિક રહેશે. સ્વાસ્થ્ય બાબતે જાગરૂક રહેવું, ખાસ કરીને મોસમી બીમારીઓથી બચવું. નવી ઓળખાણ ભવિષ્યમાં કામ લાગશે. લાંબા સમય બાદ આજે કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થતાં તમારું મન પ્રસન્ન રહેશે. કર્ક રાશિના જાતકો, આજે પોતાના ખર્ચ ઉપર કાબુ રાખજો. બિનજરૂરી વસ્તુઓની ખરીદી કરવાથી બજેટ ખોરવાઈ શકે છે, જેથી અસર આવનારા દિવસોમાં વર્તાશે. પારિવારિક વાતાવરણ સામાન્ય રહેશે, પરંતુ કોઈ વાતને લઈને નાની બોલાચાલી થઈ શકે છે, તેથી વાણી પર સંયમ રાખવો. કાર્યસ્થળ પર તમારી ધીરજની એક કસોટી થઈ રહી છે. ગુસ્સા પર નિયંત્રણ રાખવું હિતવાહક છે. મિત્રોનો સહયોગ મળશે અને સાંજ સુધીમાં મન પ્રફુલ્લિત થશે. સ્વાસ્થ્યમાં થોડો ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. પૂરતો આરામ લેવો. જીવનસાથી સાથે કોઈ જગ્યાએ શોપિંગ પર જવાનો પ્લાન કરશો.
સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. તમારી નેતૃત્વ શક્તિ ખીલી ઉઠશે. સામાજિક સ્તરે કોઈ મોટી જવાબદારી તમને સોંપવામાં આવી શકે છે. વેપારીઓ માટે અટકેલા નાણાં પરત મળવાની પ્રબળ શક્યતાઓ છે. સંતાનો તરફથી કોઈ સારા સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે અને ઘરમાં ઉત્સવ જેવું વાતાવરણ જણાશે. પ્રેમ જીવનમાં વિશ્વાસ વધશે અને તમે પાર્ટનર સાથે કોઈ યાદગાર ક્ષણો માણશો. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે, છતાં યોગ પ્રાણાયામ ચાલુ રાખવા. કોઈ નવી યોજના પર કામ શરૂ કરવા માટે આ સમય એકદમ અનુકૂળ છે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ એ બૌદ્ધિક કાર્યમાં સફળતા અપાવનારો રહેશે. જો તમે લેખન, શિક્ષણ કે કલાના ક્ષેત્ર સાથે જોડાયેલા હોવ તો તમારી પ્રતિભાની કદર થશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી અને કોઈને નાણાં ઉધાર આપવાનું ટાળવું. ઘરની સજાવટ અથવા કોઈ જૂની વસ્તુના રિપેરિંગમાં સમય પસાર થઈ શકે છે. માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને તેમની સલાહને માન આપવું. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાના યોગ છે. માનસિક તણાવ ઓછો કરવા માટે સંગીત કે વાંચનનો સહારો લેશો તો તમારા માટે સારું રહેશે. તુલા રાશિના જાતકો માટે આજે 26મી જાન્યુઆરીનો દિવસ એ નસીબનો સાથ આપવાનો રહેશે. લાંબા સમયથી અટકેલા સરકારી કામોમાં ગતિ આવશે અને સફળતા મળશે. જીવનસાથી સાથે કોઈ નવી મિલકત કે રોકાણ બાબતે ચર્ચા થઈ શકે છે, જે ફાયદાકારક રહેશે. સમાજમાં તમારો પ્રભાવ વધશે અને લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે. વેપારમાં નવી ભાગીદારી માટે શુભ દિવસ છે. સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે જૂના મિત્રો સાથે મુલાકાત કરી શકો છો. સાંજનો સમય કોઈક સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિતાવવો ગમશે, જે મનને શાંતિ આપશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે વિરોધીઓથી સાવધ રહેવાની જરૂર છે. તમારી સફળતાથી ઈર્ષ્યા કરનારા લોકો તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે, તેથી સાવચેતી રાખવી. વાદ વિવાદથી દૂર રહેવું અને કોઈની બાબતમાં વગર માંગ્યે સલાહ આપવી નહીં. આર્થિક રીતે દિવસ સામાન્ય છે, પરંતુ રોકાણ કરતા પહેલા બજારની સ્થિતિ ચકાસી લેવી. પરિવારમાં શાંતિ જાળવવા માટે થોડું જતું કરવાની ભાવના રાખવી. સ્વાસ્થ્યની બાબતમાં બેદરકારી ન રાખવી. આંખ કે કાન સંબંધિત સમસ્યાઓ સતાવી શકે છે. આજે હનુમાનજીની ઉપાસના કરવાથી નકારાત્મકતા દૂર થશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ એ ભાગ્ય વૃદ્ધિ કરાવનારો સાબિત થશે. પ્રજાસત્તાક પર્વના નિમિત્તે કોઈ ટૂંકા પ્રવાસનું આયોજન થઈ શકે છે, જે યાદગાર રહેશે. આર્થિક રીતે તમે સુરક્ષિત અનુભવશો અને આવકના નવા સ્ત્રોત તમારી સમક્ષ આવશે. સંતાનોના કરિયર બાબતે જે ચિંતા હતી તે દૂર થશે. ધાર્મિક યાત્રા કે પૂજાપાઠમાં મન લાગશે, જેનાથી આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. તમને કામના સ્થળ પર સહકર્મીઓનો સંપૂર્ણ સાથ સહકાર મળશે. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને આખો દિવસે સ્ફૂર્તિ અનુભવશો. મિત્રો સાથે મુલાકાત થતાં આજે તમારી અંદર નવી ઉર્જાનો સંચાર થશે.
મકર રાશિના જાતકો માટે આજનો દિવસ એ લાંબી મહેનતનું ફળ આપવાનો રહેશે. તમે લાંબા સમયથી જે મહેનત કરી રહ્યા હતા તેની કદર થશે અને સમાજે કામના સ્થળે આજે તમારા પદમાં વૃદ્ધિ પણ થઈ રહી છે. આજે આર્થિક સ્થિતિ સુધરશે, કોઈ જૂનું દેવું ચૂકવી દેશો. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથી સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. જમીન કે મકાનની ખરીદી માટે દિવસ અનુકૂળ છે. વિદ્યાર્થીઓ વધુ એકાગ્ર રાખવાની જરૂર છે. સ્વાસ્થ્યની બાબતમાં સાંધાના દુખાવાથી સાવધ રહેવું. સાંજનો સમય વડીલો સાથે વિતાવવાથી જ્ઞાનમાં વધારો થશે. ધનલાભ થતાં તમારી ખુશીનો પાર નહીં રહે. કુંભ રાશિના જાતકો માટે આ પ્રજાસત્તાક દિવસે રચનાત્મક કાર્યોમાં સફળતા અપાવનારો રહેશે. તમારા મનમાં નવા વિચારો આવશે જે વેપારમાં નવી દિશા આપી શકે છે. કલા અને સંગીત સાથે જોડાયેલા જાતકોને મોટું પ્લેટફોર્મ મળી શકે છે. આર્થિક રોકાણ માટે શ્રેષ્ઠ સમય છે. ખાસ કરીને મ્યુચ્યુઅલ ફંડ કે શેરબજારમાં લાભ થઈ શકે છે. મિત્રો સાથે મળીને કોઈ સામાજિક કાર્યની શરૂઆત કરી શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે. પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. પ્રેમ સંબંધમાં ગંભીરતા આવશે અને ભવિષ્યનું આયોજન થશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ એ શાંતિ અને આરામથી ભરપૂર રહેશે. વ્યસ્ત અઠવાડિયા પછી આજે તમે પરિવાર સાથે ઘરે સમય વિતાવવાનું પસંદ કરશો. આધ્યાત્મિક પુસ્તકો વાંચવા કે ધ્યાન કરવામાં રુચિ વધશે, જેનાથી આંતરિક શાંતિનો અનુભવ થશે. આર્થિક રીતે દિવસ સ્થિર છે, પરંતુ બિનજરૂરી ખર્ચા ટાળવા. જીવનસાથીનો સ્નેહ અને સહયોગ તમારી ચિંતા ઓછી કરશે. બાળકોના ભવિષ્ય માટે તમે કોઈ મહત્વનો નિર્ણય લઈ શકો છો.